નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજના વિડીયોમાં ખાસ કે ભાઈ ચોમાસું મગફળીનું જે ખેડૂત મિત્રો વાવેતર કરે છે તો પાયાની અંદર આપણે કયું ખાતર આપવું જોઈએ. અને આગળનો જ જે વિડીયો હતો એમાં ખાસ આપણે ચર્ચા કરી હતી કે ભાઈ ચોમાસું મગફળીના વાવેતર માટે કઈ વેરાયટીનું વાવેતર આપણે કરી શકીએ, એમાં આપણે વિસ્તૃત બધી જાણકારી મેળવી હતી. જે ખેડૂત મિત્રોને વિડીયો જોવાનો બાકી છે, સો ટકા એની લિંક બાયોમાં આપી છે અને આપણી ચેનલમાં પણ છે, એ તમે જોઈ શકો છો. હવે પાયાની અંદર આપણે કયું ખાતર આપવું જોઈએ વાવણી કરતી વખતે, વાવણી સમયે. આની પહેલાં પણ ખાસ અગાઉ એક વિડીયો જે મૂક્યો હતો કે ભાઈ ચોમાસું કોઈ પણ પાક છે, તમારે મગફળી છે, કપાસ છે, સોયાબીન છે, દિવેલા છે, કોઈ બી પાકનું વાવેતર કરો છો તો જમીનની ખેડ કરો છો તો એ સમયે શું ધ્યાન રાખવું અને એ સાથે કયું છાણિયું ખાતર છે, ઓર્ગેનિક કમ્પોસ્ટ છે કે કયું ઓર્ગેનિક બેક્ટેરિયા ફૂગ જે તમે ઉપયોગ કરી શકો છો એ સમયે, ખાસ એનો આખો આપણે વિડીયો બનાવ્યો હતો. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, આપણી ચેનલમાં પણ તમને વિડીયો મળી જશે. તો ખાસ જે ખેડૂત મિત્રોને ખેડ કરવાની બાકી છે કે થઈ ગઈ છે એ વિડીયો જોવાનું ના ભૂલે, કારણ કે આપણે ખાસ એ મુદ્દા પર હાલ એવી ચર્ચા નહીં કરીએ, કારણ કે એના પર આપણે વિસ્તૃત માહિતી આપી છે કે ભાઈ છાણિયું ખાતર કેટલું નાખવું જોઈએ વીઘા દીઠ, સાથે કયું ઓર્ગેનિક ખાતર, કયા બેક્ટેરિયા ફૂગ જે છે તમે અત્યારે હાલના એ સમયે ઉપયોગ કરી શકો છો. તો ખાસ જે ખેડૂત મિત્રોને વિડીયો જોવાનો બાકી હોય એ જોઈ શકે છે. હવે વાત કરીએ મગફળી, તો મગફળીની અંદર પાયાની અંદર તમે ધારો કે વાવણી સમયે રાસાયણિક ખાતરનો આપણે ઉપયોગ કરવો છે તો કયું ખાતર આપણે નાખવું જોઈએ એ પહેલાં આપણે જોઈ લઈએ કે ભાઈ મગફળીના પાકને મુખ્યત્વે કયા કયા પોષક તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. શરૂઆતની અવસ્થાએ વાત કરીએ, કોઈ પણ પાક હોય, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણ પોષક તત્વો મુખ્ય છે જે કોઈ પણ પાક છે એની અંદર જરૂરિયાત રહેતી હોય છે. એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ ત્રણેય મગફળીમાં જરૂરી છે. આ સિવાય મગફળી છે તેલીબિયા વર્ગનો પાક છે, એટલે આપ સૌ જાણો તેલીબિયા વર્ગનો કોઈ પણ પાક હોય એટલે એની અંદર સલ્ફર જે છે એ ખૂબ અગત્યનું હોય છે. કોઈ પણ તેલીબિયા વર્ગનો પાક તમે લઈ લો એટલે મોટા ભાગે સલ્ફરની ભલામણ એ પાકની અંદર થતી હોય છે, એટલે મગફળીની અંદર પણ સલ્ફર જે છે એ ખૂબ જરૂરી છે. ખાસ મગફળીની અંદર દાણાદાર, એના દાણા ભરાવદાર અને સારી મજબૂતાઈ રહે એ માટે કેલ્શિયમ જે એ ખૂબ જરૂરી હોય છે. એટલે મગફળીના પાકની અંદર પાંચ જે પોષક તત્વો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફર અને કેલ્શિયમ, આ પાંચ પોષક તત્વો છે ખાસ જરૂરી છે. હવે એવા કયા ખાતર છે જે આપવાથી આપણે આ ખાત પોષક તત્વોની પૂર્તિ કરી શકીએ?
પેલું યુરિયા અને ડીએપી, આને મગફળીના પાકની અંદર બને ત્યાં સુધી ખેડૂત મિત્રો સાઈડમાં મૂકી શકે છે. ડીએપી જ આપી દેશું, આ તે એ બધી વસ્તુ કહેવાની છે, કારણ કે વસ્તુ શું છે કે જે પોષક તત્વો પાકને મળવા જોઈએ, છોડને આપવાના છે, એ કયા ખાતરમાંથી મળે છે ને એ જરૂરી છે. પરંપરાગત રીતના જે ખાતર આપીએ છીએ એમાંથી નહીં, કારણ કે ડીએપીમાંથી તમને માત્ર શું મળશે? ફોસ્ફરસ, નાઇટ્રોજન, એના સિવાય કાંઈ નથી મળવાનું. એટલે કયા ખાતર આપવાથી જે પોષક તત્વોની પાકને જરૂર છે મળે છે અને કયા ખાતર આપવાથી આપણો ખર્ચ એટલો થોડો ઓછો થઈ શકે છે, એના પર ખાસ આપણે વાત કરીએ તો નાઇટ્રોજનના સોર્સ માટે તમે એમોનિયમ સલ્ફેટ, યુરિયાના બદલે એમોનિયમ સલ્ફેટ આપવાનો આગ્રહ રાખી શકો. ગયા વર્ષે પણ આપણે સેમ એક વિડીયો બનાવ્યો જ હતો અને ખાસ ખેડૂત મિત્રો એ પ્રમાણે જેમણે ઉપયોગ કર્યો છે અને ફાયદો મળેલો છે. કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર શું છે, એમોનિયમ સલ્ફેટ આપવાથી નાઇટ્રોજન પણ મળી જશે અને સલ્ફર પણ મળી જશે. એમોનિયમ સલ્ફેટ જેની અંદર તમારે વીસ ટકા નાઇટ્રોજન છે અને ત્રેવીસ ટકા જેટલું સલ્ફર આવેલું છે. એટલે એમોનિયમ સલ્ફેટ વીઘા દીઠ સોળ ગુઠાનો જેમને પણ વીઘો છે તો વીઘા દીઠ એમોનિયમ સલ્ફેટ દસ કિલો જેટલું તમે પાયાની અંદર આપી શકો છો. વાવણી કરો ત્યારે વાવણી સાથે આપી શકો છો. ત્યારબાદ વાત કરીએ ફોસ્ફરસમાં. ફોસ્ફરસની નામ લેતા આપણું પહેલો ઓપ્શન ડીએપી હોય છે, પણ બને ત્યાં સુધી મગફળીના પાકની અંદર એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ જે આવે છે આપવાનો આગ્રહ આપણે રાખવો જોઈએ. કેટલો સિંગલ સુપર ફોસ્ફેટ તમે પચીસ કિલો જેટલું એક વીઘાની અંદર સોળ ગુઠાના વીઘા દીઠ તમે આપી શકો છો. એનું શું કારણ છે? સિંગલ સુપર ફોસ્ફેટની અંદર સોળ ટકા પોટા ફોસ્ફરસ છે, એની સાથે બાર ટકા જેટલું સલ્ફર અને ઓગણીસ ટકા કેલ્શિયમ આવેલું હોય છે. પોટા ફોસ્ફરસ મળી જશે. આ સિવાય સલ્ફર એની અંદર બાર ટકા છે. એમોનિયમ સલ્ફેટની અંદર તમને સલ્ફર ત્રેવીસ ટકા મળે છે. એટલે સલ્ફર ઓલરેડી આ ખાતરની અંદર તમે પાકને આપી દો છો, એટલે બહારથી વધારે ખર્ચો કરી નવું સલ્ફર આપવાની જરૂરિયાત રહેતી નથી શરૂઆતની અવસ્થાએ. એટલે ખાસ આ બે ખાતર ખાસ નાઇટ્રોજન અને સલ્ફર બંનેની પૂર્તિ કરી આપશે. આ સિવાય સિંગલ સુપર ફોસ્ફેટની અંદર તમને ઓગણીસ ટકા કેલ્શિયમ પણ મળી જશે, એટલે કેલ્શિયમનો વધારાનો ખર્ચ પણ આપણે શરૂઆતની અવસ્થાએ ઘટી શકે છે. ત્રીજું વાત કરીએ પોટાશની. પોટાશનો મુખ્ય સ્ત્રોત એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ જે આપણે કહીએ છીએ કે જેની અંદર સાઠ ટકા જેટલું પોટાશ આવેલું હોય છે, એ તમારે પંદર કિલો જેટલું સોળ ગુઠાના વીઘા દીઠ એક વીઘે આપવાનું રહેશે. હવે ખાસ ખેડૂત મિત્રો બને તો ઘણા માધ્યમોથી અને સરકારશ્રી દ્વારા પણ વારંવાર કહેતા હોય છે કે ભાઈ જમીનની પૃથ્થકરણ કરાવો, જમીનની ચકાસણી કરાવો, સોઇલ ટેસ્ટિંગ કરાવો, લેબોરેટરી કરાવો. તો ખાસ કે દરેક ખેડૂત મિત્રો શક્ય હોય તો સોઇલ ટેસ્ટિંગ કરાવી અને એના રિપોર્ટ પછી જે પોષક તત્વોની ખાસ તમારી જમીનની અંદર ઉણપ ઊભી થતી હોય ને એનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. કારણ કે સોઇલ ટેસ્ટિંગથી એક વાત એ પણ મળી શકે કે ભાઈ જમીનનું પીએચ આંક જે છે એ કેટલો છે. કારણ કે થોડા સમય પહેલાં જે ખેડૂત મિત્રો પ્રશ્ન હતો કે જમીનનો સોઇલ ટેસ્ટિંગ પછી એનો પીએચ આઠ સાડા આઠની વચ્ચે હતો. હવે આ જે જમીન છે બેઝિક છે, સારવાળી જમીન થઈ શકે. આની અંદર મગફળીમાં વાવેતર ઘણા કરતા હોય તો ભાઈ એની અંદર તમે મ્યુરેટ ઓફ પોટાશ જે છે એ ઉપયોગ ના કરી શકો, કારણ કે જેની જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધારે છે એ એમઓપીનો ઉપયોગ ના કરી શકે. એના બદલે તમારે અલ્ટરનેટ પોટેશિયમ સલ્ફેટ એસઓપી જે આવે છે જેની અંદર તમને પચાસ ટકા પોટાશ મળી જશે, સત્તર ટકા સલ્ફર મળી જશે, એનો તમારે ઉપયોગ કરવાનો રહેશે. એટલે સોઇલ ટેસ્ટિંગ દ્વારા એ પણ જાણ થઈ શકે કે ભાઈ કયું ખાતર આપણે આપવું જોઈએ. એટલે ખાસ શક્ય હોય તો ખેડૂત મિત્રો એનો ઉપયોગ કરી શકે છે. સોઇલ ટેસ્ટિંગ કરાવી અને ત્યારબાદ ખાતરનો ઉપયોગ કરવાનો આગ્રહ આપણે રાખવો જોઈએ. આ સિવાય પોટાશમાં એક બીજું છે પોટેશિયમ સ્ક્રોનાઇટ. હવે એ માર્કેટની અંદર અલગ અલગ કંપનીઓ દ્વારા વેચાણ થતું હોય છે. પાયાની અંદર કયું પોટેશિયમ સ્ક્રોનાઇટ માર્કેટમાં વેચાઈ રહ્યું છે દાણાદાર સ્વરૂપમાં જે તમે પાયામાં આપી શકો છો, એનો ઉપયોગ જેને કરવો હોય તો એ પણ કરી શકે છે એમઓપી અને એસઓપીની જગ્યાએ. કારણ કે જે પોટેશિયમ સ્ક્રોનાઇટ નેચરલી સોર્સ છે, પોટેશિયમ પોટાશનો નેચરલ સોર્સ જે છે પોટેશિયમ સ્ક્રોનાઇટ છે, જે નેચરલી માર્કેટમાં કંપની દ્વારા વેચાણ થતું હોય એનો તમે ઉપયોગ કરી શકો છો. એની અંદર ત્રેવીસ ટકા જેવું પોટાશ છે, તમને પંદર ટકા એમાં સલ્ફર પણ મળી જશે અને અગિયાર ટકા મેગ્નેશિયમ પણ એની અંદર તમને મળી શકે છે. તો પર્ટિક્યુલરલી એગ્રો સેન્ટર પર જઈને તમે એની માહિતી મેળવી શકો કે ભાઈ તમને કઈ કંપનીનું હાલ ત્યાં અવેલેબલ છે અને મળી શકે છે નેચરલી ડિરાઈવ થયેલું. કારણ કે હું કોઈ પર્ટિક્યુલર કંપનીનું નામ અહીંયા નથી કહેવા માગતો, પછી પાછળથી અમને એ બાબતે ફોન આવે છે. એટલે ખાસ પોટેશિયમ સ્ક્રોનાઇટ જે છે એ તમે ઉપયોગ કરી શકો છો પોટાશ માટે. ખાસ દરેક ખેડૂત મિત્રોને એમોનિયમ સલ્ફેટ, એસએસપી અને પોટાશ માટે જે અલગ અલગ સ્ત્રોત આપણે આપ્યા છે એમાંથી કોઈ પણ ઉપયોગ કરી શકો છો. સો ટકા છાણિયું ખાતર બને ત્યાં સુધી ખેડ કરો છો તો આપી દો, વધારે સારું છે. એની સાથે નાઇટ્રોજન માટે એઝેટોબેક્ટર હોય કે બીજા કોન્સોર્ટિયા છે, આ સિવાય પીએસબી ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા હોય કે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા હોય છે, જે આગળના વિડીયોમાં આપણે એની સંપૂર્ણ માહિતી આપી હતી, તો એનો પણ ઉપયોગ તમે ખેડ કરી અને છાણિયું ખાતર આપો ત્યારે કરી લો છો તો સૌથી ઉત્તમ છે. ત્યારબાદ પાછળથી જો રાસાયણિક ખાતર આપવાનો હોય જેમને એમાં ઉપયોગ કરી શકે છે. એટલે ખાસ જે પણ ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરે છે તો પાયાની અંદર આ ખાતરનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ અને શક્ય હોય તો જમીનની સોઇલ ટેસ્ટિંગ કરાવી, પીએચ આંક શું છે, આ સિવાય બીજા કયા પોષક તત્વોની ઉણપ છે એ અનુરૂપ ખાતર આપો છો તો વધારે ઉત્તમ રહે. કારણ કે મોટાભાગે શું લોકો ભલામણ કરતા હોય છે આ ખાતરની, એક જનરલ ભલામણ હોતી હોય છે, પણ ઘણીવાર શું થાય આપણી જમીનને અમુક ખાતર માફક ના આવતા હોય અથવા તો એ ખાતરની અંદર રહેલા અમુક તત્વો જે છે આપણી જમીન માટે માફક ના હોય તો એનો અલ્ટરનેટ એના બીજો કોઈ રસ્તો હોય છે, બીજું કોઈ ખાતર હોય જે તમે ઉપયોગ કરી શકો છો, એની આપણને જાણ થઈ શકે છે. એટલે સોઇલ ટેસ્ટિંગ કરવાનો પણ ખેડૂત મિત્રો આગ્રહ રાખવો જોઈએ. આ સિવાય બીજો કોઈ પણ ખેતી લગતો પ્રશ્ન છે સો ટકા agribondના પૂછો પ્રશ્ન વિભાગની અંદર તમે જાણ કરી શકો છો. અને આની આગળના ખાસ કપાસના વીડીયો હવે આપણે ચાલુ કરીશું કે ભાઈ કયા બિયારણ માટે ખાસ શું ધ્યાન રાખવું, પાયાના ખાતર માટે શું ધ્યાન રાખવું, એની પર પણ આપણે ટૂંક સમયમાં વિગતવાર ચર્ચા કરીશું. ધન્યવાદ.